નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આ શિક્ષણની જાણકારીની ચેનલ અંદર. તો આપણે ઉપયોગી માહિતી જોઈશું. તો વિડીયો મિત્રો, આ વિડીયો અંત સુધી જોતા રહો.
તો નમસ્તે મિત્રો, હવે આપણે જોઈશું information હેલ્થ જાગૃતિ વિશે. તો મિત્રો, આપણા શરીરની અંદર આપણે ઇનપુટ આપીએ છીએ, એટલે કે વજન લઈએ, ખાવાનું ખાઈએ છીએ, એની અંદર અમુક વસ્તુઓ ઉપયોગી હોય છે. તો તેમાંનું એક છે યુરિક એસિડ. યુરિક એસિડ આપણા શરીર માટે બહુ ઉપયોગી છે. તો એ શામાંથી મળે અને કઈ રીતે આપણે આયિર્વેદિક ઉપચાર દ્વારા લઈ શકીએ, તો મિત્રો, એના વિશે જોઈએ તો ત્રિફળા, ગિલોયનો રસ, સૂકા આદુ પાવડર, એના દ્વારા આપણે યુરિક એસિડ મળી શકે છે. ત્રિફળા એક પ્રકારનો પાવડર છે અને આયુર્વેદમાં તેનો શ્રેષ્ઠ ઉપચાર તરીકે ઉપયોગ થાય છે. ત્રણ પ્રકારની ઔષધિઓ મિક્સ કરીને એને તૈયાર કરેલ ત્રિફળાનું નિયમિત સેવન કરવું જોઈએ અને તમે થોડા દિવસોમાં જ ફરક જોઈ શકશો. આયુર્વેદિક નિષ્ણાતોના મતે યુરિક એસિડની સમસ્યાથી છુટકારો મેળવવા માટે રાત્રે સૂતા પહેલાં ત્રિફળાના પાવડર અથવા ચૂર્ણને પાણી સાથે ગળવું જોઈએ. તો મિત્રો, એમાંથી આપણે યુરિક એસિડ માટેના ફાયદા ઉપચાર જોવા મળે છે. તો બીજું હતું ગિલોયનો રસ. ગિલોય ગિલોય એક સાદો છોડ છે જે કોઈપણ ઝાડ પર ટાલના રૂપમાં ફેલાય છે. ગિલોય ઘણા ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે, જે આપણા શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવાની સાથે અન્ય ઘણા ફાયદા પણ લાવે છે. યુરિક એસિડ ઘટાડવા માટે અને ગિલોય વેલાને પાણીમાં ગરમ કરીને પી શકો છો, અથવા તો તમને બજારમાં સરળતાથી ગિલોયનો રસ મળી જાય. ગિલોય તુલસી, ગિલોય જેવું તુલસી જેવો છોડ આવે છે, તેનો રસ તમને બજારમાં સરળતાથી મળી જાય અને યુરિક એસિડને કંટ્રોલમાં રાખવાનું કામ કરે છે. એટલે બીજું હતું સૂકા આદુ પાવડર. સૂકા આદુના પાવડરના ઘણા સ્વાસ્થ્ય લાભો છે, જે અથવા અથવા શાકભાજીના સ્વાદ વધારે છે. આયુર્વેદમાં તેનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. સૂકા આદુના પાવડરને હળદર સાથે ખાવાથી યુરિક એસિડની સમસ્યા ઓછી થઈ જાય છે. આ માટે રાત્રે સૂતા પહેલાં પાણીમાં થોડું હળદર અને સૂકા આદુનો પાવડર મિક્સ કરીને પીવો જોઈએ. બીજું શરીર માટે ઘણું સારું રહે, ઠંડક આપે અને શરીરમાં સુસ્તી રહે છે. તો મિત્રો, આપણે આ જોયું હેલ્થ વિશેનું યુરિક એસિડ માટેના આયુર્વેદિક ઉપચાર. મિત્રો, આ ત્રણ ત્રણ ત્રણેય રીતે આપણે યુરિક એસિડને કંટ્રોલમાં અથવા વધારે ઘટાડી શકાય છે. મિત્રો, આવી જ હેલ્થ ટિપ્સ સંબંધી માહિતી જોવા માટે આ શિક્ષણની માહિતીને જોતા રહો અને બીજાને શેર કરો અથવા તો જણાવો.
તો આભાર તમારો આ વિડીયો અંત સુધી જોવા માટે. મિત્રો, આવી જ અવનવી શિક્ષણની જાણકારી લેવા માટે આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ અથવા તો બીજાને જણાવો.